ચાલુ કરવામાં આવશે તે પહેલા વહેલી સવારે જે સ્ટાફ છે એનું રેન્ડમાઇઝેશન થશે અને ચોક્કસ સ્ટાફ ટેબ્લેફાઈ મજા આવશે નથી માનનીય ઓગણવર્ષી હાજરીમાં કરવામાં આવશે ત્યારબાદ સર્વ પ્રથમ પોસ્ટ મેલિટિંગ રીતે ચાલુ કરવામાં આવશે અને સાથો સાથ ઈવીએમ થી આપણી સાત જે વિધાનસભામાં વિસ્તાર છે એની વેબરી તરફ ચાલુ રહેશે કુલ ચૌદ ટેબલો એક હોલમાં હોય છે

કે કોઈ પણ કાર્યકર મોબાઈલ ફોન અંદર કાઉન્ટિંગ હોલ બિલકુલ અલાઉડ નથી એટલે મોબાઈલ ફોન દૂર રાખીને આવે આ બાબતે કોઈ ફરિયાદ હોય તો પણ એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે જેનો નંબર છે 02812994788 આ સંપૂર્ણ પ્રક્રિયા માટે થ્રી લેયર સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે એક્સટર્નલ જે એરેન્જમેન્ટ છે એમાં રાજ્યની આપણી પોલીસ હશે

એટલે એનું સંપૂર્ણ જે ટ્રેન્ડ કરીને એક સોફ્ટવેર છે એમાં ડેટા એન્ટ્રી કરવામાં આવશે અને ત્યાંથી આપણે એક અલગ મીડિયા રૂમ પણ બનાવેલું છે ત્યાં જે સ્ક્રીન છે ત્યાંથી આપને વિગતો મળી શકશે એ સિવાય ઓનલાઈન પણ ટ્રેન્ડ સોફ્ટવેર થી આપણે આનું ટ્રેન્ડ જોઈ શકીશું રાઉન્ડવાઈઝ એમાં હશે રાઉન્ડ વાઇઝ હશે દરેક પ્રમાણે ટોટલ એમાં આપણે જોવા મળશે જી પોસ્ટલ બેલેટ ની સૌ પ્રથમ ચાલુ કરવામાં આવશે ટોટલ વન ફોર્ટી નાઇન રાઉન્ડ છે પરંતુ એક એસેમ્બલીમાં મેક્સિમમ ટ્વેન્ટી એટ રાઉન્ડ એકતર રાજકોટ ગ્રામ્યમાં છે